મારું નામ પ્રજેશ બાબુભાઈ સોરઠી છે અને હું ઉમરગામનો રહેવાસી છું. મારા પપ્પા BSNLમાં નોકરી કરતા હતા. એમણે 25 વર્ષ નોકરી કરી હતી, પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી. એમણે વલસાડ, સેલવાસ, વાપી, દમણ, દાદરા બધી જગ્યાએ નોકરી કરી હતી, સુરત નોકરી કરી હતી, પણ હજુ સુધી એમનું કંઈ પેન્શન મળ્યું નથી. ઘણા વર્ષોથી ધક્કાધુક્કી ખવડાવે છે આ લોકો, પણ કામ કરતા નથી.
અત્યારે સુરત શા માટે આવવાનું થયું?
પેન્શન માટે આવ્યા છે, પણ એમ લોકો કહે છે કે ફાઇલ અમે અમદાવાદ મોકલી છે, પણ એ લોકો અમદાવાદવાળા કહે છે કે ત્યાંથી પૂરેપૂરું ડોક્યુમેન્ટ આવ્યા નથી એમ એ લોકો કહે છે. અને એ લોકો કહે છે કે અમને સર્વિસ બુક આવે ત્યારે તમારો પૂરો હિસાબ થશે એમ કહે છે.
અત્યારે પરિવાર સાથે અહીંયા શું કરતા?
ક્યાં બેઠા છો તમે? પરિવાર સાથે ક્યાં બેઠા?
અમે અત્યારે પરિવાર સાથે સુરત ઘોડદોડ રોડ BSNL ઓફિસની સામે બેઠા છે.
ક્યાં સુધી બેસવો આવી રીતે તમે? ક્યાં સુધી બેસવો આવી રીતે?
અમારી જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી.